Policy. Policy.
Thank you, thank you Deepakbhai, thank you. સવાર સવારમાં જોડવા માટે બહુ બહુ thank you દીપકભાઈ. ઘણા દિવસ બાદ જોડાયા છો. આપણે હવે 2000 સબસ્ક્રાઈબર અને 4000 ઘંટાનો વોચ ટાઈમ ફૂલ પૂરો કરવા માટે હવે તમને ફૂલ સપોર્ટ મળી જશે. હવે એ તમારી આઈડિયા પ્રમાણે જ કામ ચાલી રહ્યું છે કે બધાને સપોર્ટ આપો છો, તો હવે બસ એ જ કામ ચાલુ કરી દીધું છે. હવે અમે ફરી થઈ ગયા છે. શું કરો છો તમે દીપકભાઈ અત્યારે? કામકાજ તમારું, શૂટિંગના વિડીયા કેવા ચાલે છે? છોટે ફૂમતાજી, શૂટિંગના તમારા વિડીયા કેવા ચાલે છે અત્યારે? એક લાઈક દીપકભાઈ આવે એટલે એક લાઈક તો મને મળી જ જાય. બીજું શું કરો? દીપકભાઈ, તમારું જે વિડીયા બનાવો છો એમનો પેમેન્ટ આવે છે? તમારું ખુદનું એક ચેનલ બનાવી લો ને દીપકભાઈ. ખુદનું ચેનલ એક રાખો એટલે ખુદના ચેનલમાં પણ એક એક વીડિયો નાખવાનો. ખુદનું હોય તો ઠીક રહે.
જલ્દી જલ્દી જોડ જાઓ યુટ્યુબ ચેનલમાં, જલ્દી જલ્દી ભાઈ જોડ જાઓ. છોટે ફૂમતાજી, શું વાત છે છોટે ફૂમતાજી, બીજા લાઈક આવી ગઈ. છોટે ફૂમતાજીની મહેનત બહુ સારી છે. છોટે ફૂમતાજી અમારા ચેનલમાં જોડાઈ ગયા છે. છોટે ફૂમતાજી કમેન્ટ કરે છે. શું કરો છો છોટે ફૂમતાજી? તમારો ચેનલ કેવું ચાલે છે અત્યારે? તમારા કેટલા લોકોની ટીમ છે? વિડીયો બનાવે છે, બહુ સારા વિડીયો બનાવે છે અને જરૂર તમારી ટીમ જલ્દીથી જલ્દી ગ્રો થઈ જશે, કારણ કે બહુ સરસ વિડીયો બનાવો છો. તો છોટે ફૂમતાજી, જલ્દીથી જલ્દી, તમારા વિડીયો બહુ સારા ચાલે છે અને બધા જે લોકો જોડાયા છે તો જલ્દીથી જલ્દી એક એક લાઈક આપી દેજો મિત્રો. 9 જણા જોડાઈ ગયા છે, તો બધા કમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો અને બધાને સપોર્ટ મળી જશે. અને છોટે ફૂમતાજીને પણ આપણે સપોર્ટ આપવાનો છે, એમને સબસ્ક્રાઈબ પણ પૂરા કરાવવાના છે. બધાના જેટલા સબસ્ક્રાઈબર 100% પૂરા થશે. તમારે 12 જણાની ટીમ છે ને? 12 જણાની એક સાથે ટીમના વિડીયો બને છે. છોટે ફૂમતાજી 12 જણા એક સાથે ભેગા થઈને વિડીયો બનાવે છે અને એકબીજાને સપોર્ટ પણ આપે છે. બહુ સરસ વિડીયો બનાવે છે. ફૂમતાજીના વિડીયો છે બધા બહુ સરસ વિડીયો બનાવે છે. અને હાલ ક્યાં વિડીયો બનાવવા જાઓ છો? હાલ હમણાં કયા ગામમાં આજ વિડીયો બનાવવાનો પ્રોગ્રામ રાખેલો છે? હા, કાલ 2 દિવસ પહેલાં ક્યાં મેળામાં તમે વિડીયો બનાવ્યો હતો? કયું ગામ હતું? મહેસાણા હતું યા સિદ્ધપુર? એકવાર જણાવો કયા ગામ બહુ સરસ વિડીયો આવ્યો હતો? સિદ્ધપુરમાં શાયદ મેળો હોવો જોઈએ, મેળાની અંદર.
હમણાં પણ અમે પણ 2000 સબસ્ક્રાઈબર, 4000 ઘંટાનો વોચ ટાઈમ બિલકુલ ફ્રીમાં, જેને યુટ્યુબર બનવું હોય, એમનો વિડીયો વાયરલ ન થતો હોય અને એના વોચ ટાઈમ પૂરો ન થતો હોય અને 2000 સબસ્ક્રાઈબર ન મળતા હોય, તો એમને બિલકુલ ફ્રીમાં અમે આપી દઈશું, કારણ કે એમને સપોર્ટ અમે આપે છે. ત્યાંથી એ પણ જલ્દીથી જલ્દી યુટ્યુબર બની શકે અને પૈસા કમાઈ શકે. એમને સપોર્ટ અમે આપશે, એટલે એમને સિર્ફ એટલું કરવાનું રહેશે, લાઈક અને કમેન્ટ કરવાનું રહેશે. અને લાઈક કમેન્ટની અંદર એટલું લખવું પડશે કે અમને પણ 2000 સબસ્ક્રાઈબર અને 4000 ઘંટાનો વોચ ટાઈમ પૂરો કરાવો. જેનો ચેનલ અત્યારે ચાલુ છે તો એમને જરૂર પૂરો કરાવી આપશે અને લગભગ 2થી 3 દિવસમાં એમનો વોચ ટાઈમ પૂરો થશે અને મોનિટાઇઝેશન પણ થઈ જશે. સિર્ફ એમને કમેન્ટમાં લખવાનું રહેશે. મેં પણ ખુદના મારા ચેનલ 6 ચેનલ એક મહિનાની અંદર અંદર મેં ગ્રો કરી લીધા છે. 6 ચેનલ મોનિટાઇઝેશન કરાવ્યા છે એક મહિનાની અંદર. તો સાહેબ મારા ખુદના ચેનલ છે અને તમારા પણ ચેનલને મોનિટાઇઝેશન કરાવવાનું હોય તો જરૂર કરાવીશ. છોટે ફૂમતાજી, તમારું એક ચેનલ મને આપી દો, હું તમને 2 દિવસની અંદર તમારું ચેનલ મોનિટાઇઝેશન કરાવી લઈશ, કારણ કે આપણા સાથે પબ્લિક વધારે છે. Good morning Phumtaji. Rakesh Thakor, thank you ભાઈ, thank you મારા ચેનલમાં જોડાવા માટે અને લાઈક આપવા માટે અને કમેન્ટ કરવા માટે બહુ બહુ thank you ભાઈ. રક્ષા ઠાકોર, તમે લાઈક અને કમેન્ટ કરવા માટે બહુ બહુ thank you. તમારી લાઈક આવી ગઈ છે નહીં, હજી ફૂમતાજીની આવી છે, રાકેશભાઈની શાયદ આપી દેશે. કોમેડી નંબર 1 ઓફિશિયલ, હા તમારે કોમેડી નંબર 1 ઓફિશિયલ ચેનલ છે ને, એ ચેનલમાં તો અત્યારે તમારું ખુદનું ચેનલ નહીં, તમારે ખુદનું ચેનલ રાખો, એ ચેનલમાં તમે લાઈવ આવો અને એ ચેનલથી તમે પેલા તમારા વિડીયા અને તમારી લિંક વાયરલ થઈ જશે. એ તો ભેગું તમારે છે, 12 જણાનું ભેગું ચેનલ છે, 12 જણાનું ભેગું નહીં, તમારું ખુદનું એક ચેનલ બનાવી રાખો, ત્યાંથી કોઈ બી તમને સપોર્ટ મળશે અને તમારા જે લાઈવ થશે અને તમારું ખુદનું ચેનલ હશે તમને ખુદની પેમેન્ટ મળશે. તો હું પણ તમને તમારા ચેનલને બહુ સપોર્ટ સાથે જલ્દીથી જલ્દી તમને સપોર્ટ કરી અને તમારો વોચ ટાઈમ પૂરો કરાવીને તમારું ચેનલ મોનિટાઇઝેશન કરાવી લઈશ સિર્ફ એક મહિનાને. લાઈક ડન છે, શું વાત છે, લાઈક તમારી ડન. Thank you ભાઈ, thank you.
Thank you ભાઈ મંત્રાભાઈ, મંત્રાભાઈ શાયદ મંત્રા, તમારું નામ મંત્રાભાઈ છે, મંત્રા. Like done. તમે પણ મારા સાથે બહુ દિવસથી જોડાયેલા છો. જય માતાજી, જય માતાજી. આપણે ભાઈ તમારે ચેનલ, આ ત્રીજી લાઈક થઈ ગઈ છે. તમારે ચેનલમાં જે તમારે અમારા સાથે જોડાવું હોય, તમારે ચેનલને ગ્રો કરાવવું હોય, તમારો ઇન્સ્ટા આઈડી વાયરલ ન થતું હોય, મારા ઇન્સ્ટા આઈડીમાં 2,12,000 ફોલોવર છે. આ ચેનલની અંદર તમને મળી જશે આઈડી પણ. ફેસબુકની અંદર 38,000 છે. બીજું એક વરી ચેનલ છે, એ પણ મોનિટાઇઝેશન છે. તો એવી રીતના અમે ચેનલ ગ્રો કરાવવા છે. અને તમારે શાયદ ગ્રો ચેનલ, તમારો ઇન્સ્ટા આઈડી અને એમના વીડિયો વાયરલ ન થતો હોય તો સિર્ફ કમેન્ટમાં લખી દેજો કે મારો વીડિયો એક પણ વાયરલ કરાવો, તો 100% તમારો એક વીડિયો 100% વાયરલ કરાવશે બિલકુલ ફ્રીમાં. અગર તમારા ફોલોવર ન વધતા હોય તો ફોલોવર પણ વધારવાની અમારી જવાબદારી રહેશે, કારણ કે તમારો એક વીડિયો વાયરલ થશે તો ફોલોવર તો ઓટોમેટિક આવી જશે, પરંતુ જ્યાં સુધી વીડિયો વાયરલ નહીં થાય જ્યાં સુધી ફોલોવર નહીં આવે. તો એ તો ચિંતા તમે છોડી દો કે ફોલોવર કેવી રીતે વધારવાના છે. તો કોઈ બી પણ એક વીડિયો વાયરલ થવો જ જોઈએ. તો તમારો વીડિયો વાયરલ કરવો હોય તો પણ કમેન્ટમાં લખી દેજો, તો 100% તમારો વીડિયો વાયરલ કરાવી દઈશ. Thank you ભાઈ, thank you મંત્રાભાઈ. હા હા, મેં તમને ઓળખું છું, તમને હું ઓળખું છું, કારણ કે તમે હર દિવસ લાઈક અને લાઈવ કરો, આપણે લાઈક ડન કરો છો અને તમારો કમેન્ટ આવે છે, એટલે મને ખબર છે કે એક બે દિવસ પહેલાં પણ તમે મંત્રભાઈ નામ લખેલું હતું, એટલે મને ખબર છે કે ભાઈ પહેલાં પણ મને એક કમેન્ટ કરેલો છે, તો જરૂર હું તમને પણ ઓળખું છું. તો આપણે આ 2000 સબસ્ક્રાઈબર અને 4000, તો અમારા ચેનલની સાથે જ લાઈવ જોડાઈ રહેજો અને બધાને સપોર્ટ મળી જશે. અત્યારે 10 જણા અમારા લાઈવમાં જોડાયેલા છે અને લાઈક, એક એક લાઈક ડન કરવાનું ન ભૂલતા મિત્રો. એક એક લાઈક જરૂર ડન કરવાની. ત્રણ લાઈક આવી ગઈ છે, તો ચોથી પણ જલ્દીથી જલ્દી લાઈક આવી જશે. તો ફૂલ સપોર્ટ અમારો રહેશે. તમે સિર્ફ કમેન્ટમાં લખજો દીપકભાઈ શું ગેમિંગમાં, દીપકભાઈ શું લખે છે. દીપકભાઈ હાય હાય લખ્યું છે. બીજું શાંતિ દીપકભાઈ. જેનો ચેનલને ચેક કરવાનું હોય, દીપકભાઈનો ચેનલ એકવાર હું ચેક કરી લઉં.
દીપકભાઈનું ચેનલનું ચેક કરવા દો. દીપકભાઈનું ચેનલમાં શું વાત છે, 9012 સબસ્ક્રાઈબર છે. તમારું ચેનલ હજી મોનિટાઇઝેશન નથી થયું? પછી વ્યૂઝ પણ સારા છે દીપકભાઈ, હજી સુધી તમારે મોનિટાઇઝેશન નહીં થયું. સબસ્ક્રાઈબ તમારા બહુ સારા છે દીપકભાઈનું. પછી મંત્રાભાઈનું એકવાર ચેનલ જોઈ લઉં કે તમારા ચેનલમાં સબસ્ક્રાઈબર કેટલા છે, તમને લાઈવ જોવા મળે છે. તમારે 106 સદસ્ય છે, 18 વિડીયા છે, 18 વિડીયા નાખેલા છે. ચૌહાણ મંત્રાભાઈ ચેનલનું પણ નામ છે ચૌહાણ મંત્રાભાઈ. તમારા વિડીયા પણ બહુ સરસ નાખેલા છે, 1800 અને 2300 અને બહુ સરસ ચાલે છે. તમારા વિડીયા પણ સરસ ચાલે છે. તો તમે પણ મહેનત કરતા રહો ભાઈ, તમે પણ બહુ મહેનત કરો, એટલે થોડી મહેનત કરશો તો તમારો વિડીયો, તમારી એક મને લિંક મૂકી દેજો મારા વોટ્સઅપ નંબરમાં, ત્યાંથી તમારી પણ લિંક વાયરલ કરાવી આપીશ. તમારી લિંક આ જગ્યાથી પણ નીકળી શકે છે, આ લિંક છે, પરંતુ આ જગ્યાથી હું લિંક ત્યારે ઉપાડું ત્યારે માણસ આપણા સાથે બહુ વધી જશે, એટલે હજી કમ જ છે. છોટે ફૂમતાજી, છોટે ફૂમતાજીનું ચેનલ બનેલું છે. તમારે પણ 4 સદસ્ય છે. તમે પણ આ ચેનલની અંદર પણ તમે થોડા થોડા વિડીયો નાખતા હો તો જરૂર તમારે આ પણ ચેનલ 100% ગ્રો થઈ જશે. એને ચેનલને ડાઉન ન થવા દેવું, એમને એમ ડાયરેક્ટ ચાલુ જ રાખવાનું. 6 જણા જોડાયેલા છે અમારા સાથે. જલ્દીથી જલ્દી મિત્રો લાઈક ડન કરો, લાઈક ડન કરો, જલ્દીથી જલ્દી લાઈક કમેન્ટ કરો મિત્રો, લાઈક કમેન્ટ કરો, જલ્દીથી જલ્દી લાઈક કમેન્ટ કરો મિત્રો, લાઈક કમેન્ટ કરો.
જલ્દીથી જલ્દી મિત્રો લાઈવમાં જોડજો, મિત્રો લાઈવમાં જોડજો જલ્દીથી જલ્દી. મિત્રો લાઈવમાં જોડજો જલ્દીથી જલ્દી, લાઈવમાં જોડજો મિત્રો જલ્દીથી જલ્દી. ત્રણ લાઈક આવી ગઈ છે એમના ચેનલમાં, ત્રણ લાઈક છે, ત્રણ લાઈક આવી ગઈ છે, ત્રણ જણા જોડાયેલા છે, ત્રણ લાઈક અમારી ડન છે. તો જલ્દીથી જલ્દી મિત્રો લાઈવમાં જોડજો, ત્રણ લાઈક અમારી ડન છે. કમેન્ટ આવે છે, કમેન્ટ પણ આવે છે. જલ્દીથી જલ્દી મિત્રો લાઈવમાં જોડજો, મિત્રો લાઈવમાં જોડજો જલ્દીથી જલ્દી. જલ્દીથી જલ્દી મિત્રો લાઈવમાં જોડજો, મિત્રો લાઈવમાં જોડજો. સુબહ સુબહનો ટાઈમ થઈ ગયો છે. જલ્દીથી જલ્દી મિત્રો લાઈવમાં જોડજો.
ગુડ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ. Thank you ભાઈ, thank you, thank you ભાઈ, thank you લાઈવમાં જોડવા માટે. Thank you ભાઈ, thank you. Good morning. Thank you, thank you, thank you, thank you ભાઈ, thank you. મારા ચેનલમાં જોડવા માટે બહુ બહુ thank you. રોજડા ગાવડા પડી ગયા હતા સુબે સુબેના, તો thank you ભાઈ, thank you. મારા સુબે સુબે જોડવા માટે બહુ બહુ thank you. Like કરો, કમેન્ટ કરો, સપોર્ટ કરો ભાઈ. લાઈક કરો, કમેન્ટ કરો ભાઈ. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ છોટે ભૂમતાજી. બહુ લાઈક અને કમેન્ટ આવ્યા છે. છોટા ભૂમતાજીના પણ બહુ કમેન્ટ અને લાઈક અને સપોર્ટ મળે છે.
Thank you, thank you ભાઈ, thank you. મારા ચેનલમાં જોડવા માટે બહુ બહુ thank you. Comment કરો, લાઈક કરો, કમેન્ટ કરો, સપોર્ટ કરો જલ્દીથી જલ્દી ભાઈ. ચાર જણા લાઈવમાં જોડાયેલા છે. ના ના, તારો પેલો છે ને. ચાલ, કોઈ નહીં થાય, ના, કોઈ નહીં થાય. માપડો તો મેલ, તો માપડો પછી મેલ દેજો મેલ.
તો પેલા મજ મેં બધું બાબા.
છોડ, મેલ મેલ.
બીકાય દે ગરી ડડી થોડો ખાય હવે તો થોડો કરશે મને પેલું બાબા ખાતો બધા બધા બસ તો હતો એ વ્યાસ હોય તે.
હેલો મિત્રો, જલ્દીથી જલ્દી લાઈવમાં જોડ જાઓ મિત્રો, લાઈવમાં જોડ જાઓ જલ્દીથી જલ્દી.
અત્યારે.